ઝરમરતો વરસાદ હોય કે ઠંડીની મોસમ, ભજીયા ખાવા કોને ન ગમે? તો આજે હું સૌરાષ્ટ્રની વાડીમાં બનતા કુંભણીયા ભજીયાની રેસીપી લઈને આવી છું. વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. એકદમ ટેસ્ટી આ ભજીયા બનાવવા માટે આપણે સામગ્રી જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે જે મેઇન સામગ્રી છે એ જોઈ લઈશું. તો અહીંયા મેઇન અહીંયા લીલું લસણ, ધાણા અને મરચાં છે. અહીંયા આપણે બીજા કોઈ મસાલાનો ઉપયોગ નથી કરવામાં આવતો. આ કુંભણીયા ભજીયા લસણ, લીલા મરચાં અને ધાણામાંથી બનાવવામાં આવે છે. તો અહીંયા મેં બસો ગ્રામ લીલું લસણ, સો ગ્રામ લીલા મરચાં અને બસો ગ્રામ લીલા ધાણા લઈ લીધા છે. તો ત્રણેય વસ્તુને સરસ રીતે ધોઈને સમારી લેવાની છે. તો અહીંયા લીલા ધાણાને દાંડલીઓ સાથે ઝીણા સમારી લીધા છે. ત્યારબાદ લીલા લસણને પણ આ રીતે ઝીણા ટુકડામાં સમારી લીધું છે. સફેદ ભાગ હોય એને પણ સમારી લેવાનો છે. ત્યારબાદ લીલા મરચાંને પણ આ રીતે ઝીણા ટુકડામાં સમારી લીધા છે. તમે ચાહો તો ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. ત્યારબાદ અહીંયા આપણે લીંબુનો ઉપયોગ કરીશું. તો કુંભણિયાનો ભજીયા બનાવવાનું બેટર જોઈ લઈએ. તો એના માટે સૌપ્રથમ આપણે જે સમારેલી વસ્તુ છે એ આપણે એક બાઉલમાં ઉમેરી દઈશું. લીલા ધાણા, લીલું લસણ અને કાપેલા લીલા મરચાં ઉમેરી દઈશું. અહીંયા આપણે બેસન પણ થોડોક જ ઉમેરવામાં આવે છે, વધારે પડતો ઉમેરવામાં નથી આવતો. બધી વસ્તુ ઉમેરીને આપણે એમાં એક લીંબુનો રસ ઉમેરી દઈશું. અહીંયા તમને જે રીતના ખાટા પસંદ હોય એ પ્રમાણે તમે લીંબુ વધારે ઓછું કરી શકો છો. બાકી અહીંયા ખાંડ ઉમેરવામાં નથી આવતી. લીંબુનો રસ ઉમેરીને આપણે એમાં બેસન થોડો થોડો ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. અહીંયા આપણે એકસાથે વધારે બેસન નથી ઉમેરવાનું, જેમ જેમ જરૂર લાગે એટલો આપણે ઉમેરતા જવાનું છે અને બાઇન્ડિંગ આવે એટલો જ આપણે અહીંયા બેસન ઉમેરવાનો છે. તો સરસ રીતે મિક્સ કરતા જઈશું અને ભેળવતા જઈશું. અહીંયા અંદાજે બસો ગ્રામ જેટલો મેં બેસન ઉમેરી દીધો છે. અહીંયા આપણે વધારે પડતો બેસન નથી ઉમેરવાનો, માત્ર ધાણા મરચાંને લસણને બાઇન્ડિંગ આવે એટલો જ આપણે બેસન ઉમેરીશું અને જરૂર લાગે તો આપણે થોડું પાણી ઉમેરીને આનું કોરું મોરું બેટર તૈયાર કરી લેવાનું છે. આનું બેટર આપણે કોરું મોરું જ રાખવાનું હોય છે, ઢીલું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. જરૂર લાગે તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી લેવાનું છે અને આ રીતનું કોરું મોરું બેટર આપણે તૈયાર કરી લઈશું. એકદમ ઢીલું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. ફરીથી આપણે એકવાર મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે આ રીતનું લચકા પડતું કોરું મોરું બેટર રાખવાનું છે, તો જ આપણા કુંભણીયા ભજીયા એકદમ ઝીણા ઝીણા બનશે અને એકદમ કડક ક્રિસ્પી બનશે. તો તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે, તો એમાં આપણે ભજીયા પાડી લઈશું. તો હાથની મદદથી, આંગળીઓની મદદથી આ રીતે ઝીણા ઝીણા ભજીયા તૈયાર કરી લેવાના છે. આ ભજીયા આ રીતના ઝીણા ઝીણા જ બનાવવામાં આવે છે. આંગળી અને અંગૂઠાની મદદથી આ રીતે ઝીણા ઝીણા ભજીયા પાડી લેવાના છે. બધી બાજુથી સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ આપણે કાઢી લેવાના છે. ગેસની આજે અહીંયા આપણે ધીમાથી મીડિયમ જ રાખીશું.
એ બધી બાજુથી સરસ રીતે ક્રિસ્પી થઈ જાય એ રીતે ફેરવી ફેરવીને આપણે આ ભજીયાને તળી લેવાના છે. તો હવે આપણા આ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ ગ્રીન કલરના આપણા કુંભણીયા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. દેખામાં જેટલા સુંદર લાગી રહ્યા છે ને ખાવામાં એટલા જ ટેસ્ટી બને છે. ઓછા મસાલામાંથી એકદમ ટેસ્ટી આ ભજીયા ખૂબ જ ખાવાની મજા આવે છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.